પાટણ શહેરના વોર્ડ નંબર બે માં આવેલા અઘારા દરવાજા બહાર ત્રિભુવન પાર્ક વિભાગ એક અને બે માં આવેલી સોસાયટીમાં છેલ્લા બાર મહિનાથી દુર્ગંધવાળું અને ડોળું પાણી આવતું હોવાની આ વિસ્તારના નગરસેવકો સહિત પાલિકા સત્તાધીશો સમક્ષ રહીશો દ્વારા કરાયેલ અસંખ્ય રજૂઆત છતાં આ સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા વિસ્તારના લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સાથે પાલિકા પ્રત્યે રોષની લાગણી ઉદ્ભવવા પામી છે. ત્યારે ના છૂટકે આ સમસ્યાના સમાધાન માટે રહીશોએ મીડિયાનો સહારો લઈને તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વિસ્તારના રહીશોએ પોતાની હૈયાવરાળ વ્યક્ત કરતા જણાવ્યું કે અમો આ પાણીની સમસ્યા બાબતે અનેક વાર આ વિસ્તારના નગરસેવકો સહિત પાલિકા તંત્રને જાણ કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. તો આ વિસ્તારના લોકોમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ પણ ઊભી થવા પામી છે. ત્યારે વિસ્તારના રહીશોએ મીડિયાના માધ્યમથી સમસ્યાનું નિરાકરણ આવે તેવી આશા વ્યક્ત કરી છે.
ત્રિભુવન નગર ભાગ બે ભાગ એકમાં રહેતા રહીશો અંતર્ગત હું જણાવું છું કે છેલ્લા બે વર્ષથી અમારા સોસાયટીના નાકે અંડરગ્રાઉન્ડ ગટરનું ઢોકણું તૂટેલું છે અને અંડરગ્રાઉન્ડ ગટરનું પાણી ઉભરાઈ અને બેગ મારે છે. બેગના કારણે અમારી સોસાયટીના હેઠ છેલ્લા ઘર સુધી આવે છે અને હમણાં કેટલાક સમયથી એ અંડરગ્રાઉન્ડ ગટરનું પાણી ન શુદ્ધ પાણીના નળની સાથે કોઈક જગ્યાએ ઇન્ટરલિંક થયું છે. એના કારણે એ નળમાંથી દરેકના ઘરમાં નળ દ્વારા ગંદુ પાણી આવે છે અને આજે અમે એ ગંદા પાણીનો ગંદા પાણીના કારણે કોઈ રોગના ભોગ બનશે તો જવાબદારી નગરપાલિકાની, સાથે સાથે તમે ગુજરાત સરકારને પણ જણાવો છો, ગુજરાત સરકાર પણ આમાં રસ લઈને આ પ્રશ્નનું સોલ્યુશન કરે
ત્રિભુવનનગર ભાગ એક બે વર્ષથી કાયમ માટે ગટરો ઉભરાય છે અને એના કારણે રોજ પાણી નળની અંદર પાણી રોજ ચાલ્યું આવે ગટરનું
અને એના કારણે નર્મદ.
આ ત્રણ વાગે આવું આવે.
ગંદાતું, અને રોજ ત્રણ વાગે ડેલી આવું ગંધાતું પાણી આવે. કોર્પોરેટરોને બધાને કંઈ કંઈ થાક્યા, પણ કોઈ ઉકેલ આવતો નથી કાયમ માટે.
સવારે તો આવતું જ નહીં.